કોંગ્રેસને ગુજરાતની જનતાએ ક્યારે સ્વીકારેલી જ નથી. પણ વિષય વસ્તુ શું હતી કે જે લોકોને ભાજપ નહોતી ગમતી એને મત કોકને તો આપો, એટલે એ કોંગ્રેસ પડી રહેલું હતું. ઓલું હળેલું કૂતરું જેમ પડેલું હોય ને એના જેમ કોંગ્રેસ પડેલું છે. હવે આમ આદમી પાર્ટી જ્યારે આવ્યું છે, લોકોના વિચારો એની સાથે મેચ થાય છે, જે યુવાઓ જોડાય છે, યુવા આજે ગોપાલભાઈ જેવા 35 વર્ષના વ્યક્તિને તમે વિચારો ધારાસભ્યમાં જોવો છો. હવે એવું નથી કે ગોપાલભાઈ ધારાસભ્ય બનશે તો જ એ વિરોધ કરશે. અત્યાર સુધી આમ આદમી પાર્ટીએ 2022 પછી એક સિંગલ દિવસ એવો નથી કે એક કાર્યક્રમ ન થયો હોય. અત્યારે શું છે કે આમ આદમી પાર્ટી બોલી અભિવ્યક્તિની જે સ્વતંત્રતા છે એનો ઉપયોગ કરીને લોકોને ન્યાય અપાવવાની કોશિશ કરે છે. આજે હવે ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા છે તો એ લોકોના એ જે વિસ્તારમાંથી ધારાસભ્ય ગયા છે ત્યાંની ગ્રાન્ટ મળશે, એનો જે પૂરેપૂરો ફાયદો મળશે. કાલ સવારે માની લો કે આ જ વસ્તુ 100થી વધારે ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાંથી બને તો દરેક જગ્યાએ થવાની છે, સરકાર બને તો આખા રાજ્યને ફાયદો થવાનો છે. મૂળ પ્રશ્ન એ છે કે લોકો અત્યાર સુધી વિચારતા હતા કે અમે કોને મત આપીએ. ઉપરથી બોટાદના લોકો એવું કહે છે કે આને અત્યારે ઘર ભેગો કરતી, આની જગ્યાએ આમ આદમી પાર્ટી ગમે તે માણસને મોકલશે, અમે એને જીતાડીશું. તો ઉમેશભાઈએ પોતાનું કદ વેતરી નાખ્યું છે. હવે એ ભાજપના ઈશારે કરે છે એટલે ગોપાલભાઈ કહે છે કે હવે સીઆર પાટીલની તેવડો તો આવી જાય, મોરે મોરો પાછો મારી દઈએ. એટલે લોકો છે ભેગા, આમ આદમી પાર્ટી ભેગા જોડાયેલા છે. હવે આવા ઉમેશભાઈ જેવા એકાદ માણસથી કંઈ ફેર પડે એવું નથી લાગતું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે અત્યારે Samant Gadhvi જોડાયેલા છે. સામંતભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you બેન.
સામંતભાઈ, સૌપ્રથમ તો ગુજરાતની અંદર જે આ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન આમ આદમી પાર્ટીએ શરૂ કર્યું છે, લાગે છે કે લોકો આમાં જોડાશે, કાર્યકર્તાઓ સૌથી વધારે જોડાશે?
સામાન્ય રીતે વાત કરીએ તો 2020થી આમ આદમી પાર્ટી પ્રત્યે લોકોનો જે પ્રેમ છે એ આપણને સુરતથી શરૂ થયો. ત્યાર પછી 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 41 લાખથી વધારે લોકોએ મત આપ્યા, 5 ધારાસભ્ય આપ્યા. એના પછી અત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં જ્યારે ગોપાલભાઈ વિચારતા હતા કે હું વિસાવદરથી લડું, ત્યારે લોકોએ સામેથી એમને કીધેલું કે નહીં ગોપાલભાઈ, તમારા જેવા મજબૂત માણસ આમ આદમી પાર્ટીમાંથી લડશે તો કે તો અમને ખૂબ મજા આવશે, તમે ખાલી કે ફોર્મ ભરીને જતા રહેશો ને તો એ ચિંતા નથી. અને એ આપણે જોયું આખી સમગ્ર ચૂંટણી દરમિયાન કે અત્યાર સુધી જે 30 વર્ષના ભાજપના ભ્રષ્ટ શાસનથી લોકો કંટાળેલા, એ લોકોએ દબાઈ દબાઈને મત આપ્યા અને ગોપાલભાઈને જે અપેક્ષા હતી એનાથી પણ ખૂબ સારા માર્જિનથી 17,000થી વધારે એ પેટા ચૂંટણીમાં, એમાંય ભાજપના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, આખું મંત્રીમંડળ, ધારાસભ્યો, જેટલું ભાજપે હતું એ બધું નાખી દીધું. તેમ છતાંય જો 17,500થી વધારે લીડ ગોપાલભાઈ લઈને આવ્યા છે, એનો મતલબ કે ગુજરાતના લોકોએ મન બનાવી દીધું છે કે હવે ભાજપને ઘર ભેગી કરવાની થાય છે.
તમે 5 ધારાસભ્યની વાત કરી, ઉમેશભાઈ મકવાણા અડધા જ આમ આદમી પાર્ટીમાં છે. હવે તો આ રીતના ઘણા બધા ધારાસભ્ય જો તમે ભાજપે ટિકિટ ના આપી એટલે આમ આદમી પાર્ટીમાં આવ્યા, બરાબર છે. હવે આવનાર સમયની અંદર તમે આવું બધું આમ આદમી પાર્ટી છે આવું જોવાની છે કે જે લોકોને ભાજપ નથી સ્વીકારતી એમને પછી આપણે કઈ રીતે સ્વીકારીએ? કારણ કે આવનાર સમયમાં તો મુસીબત તો આમ આદમી પાર્ટી માટે જ છે.
આમ તમે જોશો ને તો આમ આદમી પાર્ટીમાં મોટાભાગના જેટલા પણ ચહેરા છે એ બધા ગુજરાતના એવા ચહેરાઓ છે કે જે ગુજરાતમાં પરિવર્તન ઈચ્છે છે. રાજકીય અનુભવનો થોડોક જોઈએ એટલો અનુભવ નહોતો.
ભાજપના અમુક લોકોએ કદાચ સાંઠગાંઠ અથવા તો મિલીભગતથી કદાચ અમુક લોકોને પાર્ટીમાં મોકલ્યા હોય, તો એ કુદરતનો નિયમ છે કે તમે જ્યારે સાચા રસ્તા ઉપર જતા હશો ત્યારે એ લોકો સામેથી. બાકી અત્યારે એવો કોઈ સમય નહોતો કે ઉમેશભાઈથી પાર્ટીમાં, આમ આદમી પાર્ટીમાં કાંઈ ફેર પડે. એ પાર્ટીના ધારાસભ્ય તરીકે રહે, સદસ્ય પદ તરીકે ન રહે, એનાથી એને શું ઉખાડી લીધું? ઉપરથી બોટાદના લોકો એવું કહે છે કે આને અત્યારે ઘર ભેગો કરતી, આની જગ્યાએ આમ આદમી પાર્ટી ગમે તે માણસને મોકલશે, અમે એને જીતાડીશું. તો ઉમેશભાઈએ પોતાનું કદ વેતરી નાખ્યું છે. હવે એ ભાજપના ઈશારે કરે છે ને એટલે જ ગોપાલભાઈ કહે છે કે હવે સીઆર પાટીલની તેવડો તો આવી જાય, મોરે મોરો પાછો મારી દઈએ. એટલે લોકો છે ભેગા, આમ આદમી પાર્ટી ભેગા જોડાયેલા છે. હવે આવા ઉમેશભાઈ જેવા એકાદ માણસથી કંઈ ફેર પડે એવું નથી લાગતું.
બિલકુલ, અને લાગે છે કે અત્યારે જે રીતે કોંગ્રેસમાં ફાંટા પડી રહ્યા છે, આવનાર સમયમાં લોકો આમ આદમી પાર્ટી તરફ આકર્ષાય, કારણ કે વિરોધ પક્ષ તરીકે હવે કોણ? તો કે જ્યારથી gopal italia જીતીને આવ્યા છે ત્યારથી હવે લાગે છે કે વિરોધ પક્ષ તરીકે અને લોકોના કામ કરવા માટે આમ આદમી પાર્ટીમાં એક જોમ અને જુસ્સો આવી ગયો હોય.
100% તમારી વાત સાચી છે કે કોંગ્રેસને ગુજરાતની જનતાએ ક્યારે સ્વીકારેલી જ નથી. પણ વિષય વસ્તુ શું હતી કે જે લોકોને ભાજપ નહોતી ગમતી એને મત કોકને તો આપો. એટલે એ કોંગ્રેસ પડી રહેલું હતું, ઓલું હળેલું કૂતરું જેમ પડેલું હોય ને એના જેમ કોંગ્રેસ પડેલું છે. હવે આમ આદમી પાર્ટી જ્યારે આવ્યું છે, લોકોના વિચારો એની સાથે મેચ થાય છે, જે યુવાઓ જોડાય છે, યુવાઓ આજે ગોપાલભાઈ જેવા 35 વર્ષના વ્યક્તિને તમે વિચારો ધારાસભ્યમાં જોવો છો. હવે એવું નથી કે ગોપાલભાઈ ધારાસભ્ય બનશે તો જ એ વિરોધ કરશે. અત્યાર સુધી આમ આદમી પાર્ટીએ 2022 પછી એક સિંગલ દિવસ એવો નથી કે એક કાર્યક્રમ ન થયો હોય. આમ આદમી પાર્ટી સવારથી ઉઠી અને સાંજ સુધીમાં એક જ વસ્તુ ઉપર ફોકસ કરે છે કે ગુજરાતની જનતાના કયા ન્યાય આપી શકીએ. સવારમાં જ્યારે આમ આદમી પાર્ટીના મિત્રો જોડાય છે ફોન કોલમાં, ત્યારે એ જ ચર્ચા થતી હોય છે કે ભાઈ આજે આપણે પ્રજાનો કયો એવો પ્રશ્ન લઈ શકીએ કે જેને આપણે ન્યાય આપી શકીએ. અત્યારે શું છે કે આમ આદમી પાર્ટી બોલી અભિવ્યક્તિની જે સ્વતંત્રતા છે એનો ઉપયોગ કરીને લોકોને ન્યાય અપાવવાની કોશિશ કરે છે. આજે હવે ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા છે તો એ લોકોના એ જે વિસ્તારમાંથી ધારાસભ્ય ગયા છે ત્યાંની ગ્રાન્ટ મળશે, એનો જે પૂરેપૂરો ફાયદો મળશે. કાલ સવારે માની લો કે આ જ વસ્તુ 100થી વધારે ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાંથી બને તો દરેક જગ્યાએ થવાની છે, સરકાર બને તો આખા રાજ્યને ફાયદો થવાનો છે. મૂળ પ્રશ્ન એ છે કે લોકો અત્યાર સુધી વિચારતા હતા કે અમે કોને મત આપીએ, એમને એવો કોઈ ચહેરો નહોતો દેખાતો, એમને એવી કોઈ પાર્ટી નહોતી દેખાતી. હવે આજે અરવિંદ કેજરીવાલજીની જે આ સ્વચ્છ રાજનીતિ છે કે યુવાનોને કહે છે કે ભાઈ મહિલાઓને કહે છે કે તમે આવો સારી રાજનીતિ કરો, લોકોના પ્રશ્નોના સમાધાન માટે તમે રાજનીતિમાં જોડાઓ, અને લોકો જોડાય છે એને પાછો તમે વિચારો કે આજે જોડાયા પછી એમને એ મોભો, એમને પદ પણ એ મળે છે, અને પદ મળે છે તો સામે કામ કરતા પણ શીખવાડે છે.
પણ હવે આમ આદમી પાર્ટીને તમે અરવિંદ કેજરીવાલની વાત કરી, એમને એ પણ જોવું જોઈએ કે દિલ્હીમાં જે રીતે હાર થઈ, ગુજરાતની અંદર કઈ રીતે કમબેક કરવું અને ઉપર લઈ આવી આમ આદમી પાર્ટીને, કારણ કે હવે સમય વધ્યો છે ગુજરાત ઉપર ફોકસ કરવાનો. તો ક્યાંક હવે જબરદસ્ત રીતે વિરોધ પક્ષ તરીકે ઉભરી આવવાની છે આમ આદમી પાર્ટી.
એટલે જો ગુજરાતની જનતા તો એવું ઈચ્છે છે કે હવે વિરોધ પક્ષમાં આમ આદમી પાર્ટી નહીં પણ એને શાસક પક્ષમાં બેસાડીએ, કે જેથી કરીને દિલ્હીમાં જે અરવિંદ કેજરીવાલજીએ 10 વર્ષમાં કામ કર્યા હતા ને એ કામો ગુજરાતમાં થાય.
માની લો કે ભાજપની સામ દામ દંડ ભેદની જે નીતિ છે એના લીધે આ વખતે દિલ્હીમાં જોઈએ એવું પરિણામ ન મળ્યું, પણ હવે એ જે શીખ્યા, અરવિંદજી ત્યાંથી શીખ્યા હશે, ઓકે, આખી ટીમ ત્યાંથી શીખી હશે, તો એ લોકો હવે એ ગુજરાતને ટ્રેન્ડ કરશે કે ભાઈ આ લોકોની સામ દામ દંડ ભેદની જે નીતિ છે, ઓકે, આ લોકો ફ્રોડ વોટિંગ કરાવે છે કે પણ જે પણ વસ્તુ કરે છે એ હવે એમને ખબર પડી ગઈ છે. જે વિસાવદરમાં એમને કંઈ ના ચાલ્યું. વિસાવદરમાં કિરીટ પટેલ જેવા ગુંડાને મૂકવા પાછળનો હેતુ શું હતો કે ગમે તે કરીને જીતી જઈએ, પણ એ આખું બધું ઉતારી દીધું છતાં જીત્યા નહીં. તો હવે ગુજરાતમાં પણ મને નથી લાગતું 182માં એમનું કોઈ સામદામ દંડ ભેદ ચાલે.
આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓને કેટલા સાંભળવામાં આવે છે?
આમ આદમી પાર્ટીમાં સામાન્ય રીતે બૂથ લેવલથી લઈ અને છેક તમામે તમામ નેતાઓને પોતપોતાના લેવલ પ્રમાણે દરેક જગ્યાએ સાંભળવાનો અને પૂરેપૂરો મત બધાને હક મળે છે. અને આખી આખી સિસ્ટમ જ એવી રીતના ગોઠવેલી છે કે માની લો કે જિલ્લા લેવલની કોઈ પણ ટીમ હોય તો એ તાલુકા લેવલે પોતાની રજૂઆત કરી શકે, તાલુકામાંથી જિલ્લા લેવલે, જિલ્લામાંથી સ્ટેટ લેવલે, આખી આખી સિસ્ટમ જ એવી ગોઠવેલી છે. જો તમારે નીતિમત્તાથી વાત કરવી હોય ને તો વાત સાંભળવાવાળા બધા છે અને બધા રોજ સાંભળે છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર નિર્ભય ન્યૂઝનો કે આમ લડાયક મૂડમાં અને લોકોના પ્રશ્નોને અવાજ આપે છે અને જે લોકો માટે લડે છે એમને લોકો સુધી પહોંચાડે છે.
બિલકુલ, અમારા અહેવાલને લઈને અને જે રીતે Samant Gadhviએ વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.